જૂનાગઢ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા મજેવડી ગામના સીમમાં આ જે જગ્યા છે ત્યાં આજરોજ સાંજના સમયે જે મરણ જનાર છે રિયાઝ ભટ્ટી, આ રિયાઝ ભટ્ટીને અગાઉ છે સદામ શેખ સાથે છે જૂની માથાકૂટ થયેલી, તેને ધ્યાનમાં રાખી અને આ જૂની અદાવતને કારણે આ સદામ શેખ, આ ઉપરાંત અન્ય સમીર અને આ સિવાયના અન્ય અજાણ્યા શખ્સોએ છે તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરી અને તેને ઈજાઓ પહોંચાડતા જે હોસ્પિટલ લઈ જતા તેને મૃત જાહેર કરેલો છે. હાલ આ મરણ જનારના માતાની ફરિયાદ લેવાની તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા તજવીજ શરૂ છે. તો જે ઘટના બની છે તેને ધ્યાને રાખી અને ક્રાઇમ સીન પ્રોટેક્ટ કરવાની સાથે સાથે આરોપીને રાઉન્ડ અપ કરવાની અને ફરિયાદ લેવાની હાલ તાલુકા police station, local crime branch, SOG અને સિટીના અન્ય પોલીસ સ્ટેશનની મદદથી અલગ અલગ ટીમો હાલ પાડવામાં કાર્યરત કરવામાં આવેલ છે.
સાહેબ, આ મૃતક એકલો હતો, કોઈ સાથે હતું? ક્યાંથી ક્યાં જતા?
મૃતક પોતાની માતા સાથે ટુ વ્હીલ ઉપર જઈ રહેલો હતો. એવા સમયે આ જે આરોપી સદામ શેખ અને અન્ય અજાણ્યા ઇસમોએ તેના ઉપર તીક્ષ્ણ હથિયાર વડે જૂની અદાવતને ધ્યાને રાખીને હુમલો કરેલાનો હાલ પ્રાથમિક રીતે ધ્યાનમાં આવી રહેલું છે. આમ છતાં વિગતવાર ફરિયાદ અને તપાસ દરમિયાન વધુ વિગતો સામે આવશે.
તાત્કાલિક કેટલી ટીમો બનાવાઈ?
હાલ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, સિટીના એબીસી પોલીસ સ્ટેશન, તાલુકાની પાંચથી વધુ ટીમો છે. એ અલગ અલગ ટેકનિકલ સર્વેલન્સથી લઈ હ્યુમન સોર્સિસના આધારે આરોપીની ઉઠક બેઠકવાળી જગ્યાએ, સિવિલ હોસ્પિટલ, અલગ અલગ જગ્યાએ કાર્યરત કરવામાં આવેલ છે.